સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું મેથી પાપડનું શાક. આ શાક એકદમ હેલ્થી બનીને તૈયાર થાય છે, જે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. જો અમારી રીતથી બનાવશો ને તો નાના બાળકો પણ ખાશે, એમને કડવું પણ નહીં લાગે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે મેથી પાપડનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો મેથી દાણાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ, જેના માટે મેં અહીંયા સાંજે અડધા કપ જેટલા મેથી દાણાને પલાળીને રાખ્યા હતા. તો આપણા મેથી દાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો હવે આને આપણે બાફીને 2 સીટી કરી લઈશું. તો મેથી દાણાને આપણે કુકરમાં એડ કરી લઈશું બાફવા માટે. તો બાફવા માટે આપણે મેથી ડૂબે એટલું પાણી એડ કરીશું. તો અહીંયા મેં પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે. મેથી આપણી સારી પલળી ગઈ છે એટલે આપણે 2 સીટી કરશું તો પણ બફાઈ જશે. તો ઢાંકણ ઢાંકીને આપણે ગેસ ઉપર ચડાવીને 2 સીટી કરી લઈશું. તો અહીંયા મેં 3 સીટી કરી લીધી છે અને આપણી મેથી એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે એને આપણે જે બાફેલું પાણી હોય નીચેનું એ કાઢી લઈશું, જેથી કરીને બને કડવી ન લાગે. તો આ રીતે આપણે એક ગરણામાં એને કાઢી લઈશું. તો અહીંયા મેં જે બાફિયાનું પાણી હતું એ બધું કાઢી લીધું છે, જેથી કરીને આપણું શાક એકદમ સારું બને, કડવું ન લાગે. વઘારની તૈયારી કરી લઈએ. શાક માટે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, એક તમાલપત્રનું પાન, એક સૂકું મરચું અને 4થી 5 મીઠા લીમડાના પાન એડ કરીશું. અને 4થી 5 કળી મેં લસણની કટકી કરી લીધી છે, એ આપણે એડ કરી લઈશું અને લાલ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. અહીંયા લસણ એડ કરશો એટલે શાકમાં એનો સ્વાદ ખૂબ જ સારો આવશે. તો લસણ આપણું સંતળાઈને લાલ થઈ ગયું છે. તો એમાં આપણે એક કાપેલું લીલું મરચું એડ કરીશું, જેને મેં ચીરા કરી લીધા છે. અને એક ડુંગળીને મેં ખમણી લીધી છે. અહીંયા મોટી સાઈઝની મેં ડુંગળી લીધી હતી, એ એડ કરી લઈશું. ડુંગળીને આપણે સરસ રીતે તેલમાં મિક્સ કર્યા બાદ એને એકદમ લાલ થવા દઈશું, એકદમ સારી રીતે સંતળાઈ જવા દઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય. અને આ રીતે એકવાર ડુંગળી અને ટમેટાનો વઘાર કરીને શાક બનાવશો ને તો શાકનો સ્વાદ ડબલ બની જશે.
તો અહીંયા ડુંગળીને આપણે એકદમ લાલ થવા દઈશું. તો ડુંગળી આપણી સરસ રીતે સંતળાઈ ગઈ છે અને લાલ થઈ ગઈ છે. તો હવે એમાં એક ઝીણું કાપેલું ટમેટું એડ કરીશું અને એને આપણે સરસ રીતે ડુંગળીમાં મિક્સ કરીને સોફ્ટ થાય ત્યાં સુધી એને સાંતળી લઈશું. તો ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો ડુંગળી અને ટમેટા આપણા સરસ રીતે ચડી ગયા છે, તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે મેથી એડ કરી લઈશું. તો અહીંયા બાફેલી મેથી હતી એને આપણે એડ કરી લેવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે મિક્સ કર્યા બાદ આપણે એમાં મસાલા એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરું છું. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરું છું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. આપણે પાપડ એડ કરવાના છે, પાપડમાં તો મીઠું હોય જ છે, તો અહીંયા આપણે આ મસાલાના ભાગનો જ અત્યારે આપણે એડ કરવાનું છે. તો બધા મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા હું 3 વ્યક્તિઓ માટે બનાવું છું. અહીંયા અડધા કપ મેથી મેં ઉપયોગમાં લીધી છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ પ્રમાણે લઈ લેવાનું. તો મસાલા આપણા બધા સારી રીતે સંતળાઈ ગયા છે. તો એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે લચકો શાક બનાવશું. અહીંયા આપણે ઢીલું નથી રાખવાનું, થીક બનાવવાનું. તો હજુ પાપડ આવશે એટલે આપણું પાણી બધું શોષાઈ જશે. તો હવે આને આપણે ઢાંકીને ઉકળવા દઈશું. તો ગ્રેવી આપણી સરસ રીતે ઉકળવા લાગી છે. તો એમાં આપણે થોડી ખાંડ એડ કરીશું અને થોડાક ટીપા લીંબુ એડ કરીશું. અહીંયા તમને જો ખાંડ પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને થોડુંક ગરમ મસાલા પાવડર આપણે એડ કરીશું. અને અહીંયા મેં 3 અડદના પાપડને કટ કરી લીધા છે. તમે શેકીને લેવા હોય તો શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ અહીંયા મેં ડાયરેક્ટ કટ લીધા છે. તો એને આપણે આ મેથીમાં એડ કરી લઈશું. અહીંયા મેં 3 પાપડ લીધા હતા અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે ઢાંકીને આપણે 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું, જેથી કરીને પાપડ આપણા એકદમ સોફ્ટ બની જાય.
તો 2-3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પાપડ આપણે એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ગ્રેવી પણ આપણી એકદમ માપની જ રહી છે. હજી ધમવાની થોડીક વાર છે, એટલે આ થોડુંક શાક આપણું ડ્રાય થઈ જશે, એટલે આટલું આપણે ગ્રેવી રહેવા દઈશું. તો ગેસને આપણે બંધ કરી લઈશું અને ઉપરથી આપણે કોથમીર એડ કરી દઈશું અને ગરમા ગરમ આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું ગરમા ગરમ મેથી પાપડનું શાક બનીને તૈયાર છે. આ રીતે બનાવશો ને એટલે જરા પણ કડવું નહીં થાય અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે સરસ મજાનું ગરમા ગરમ મેથી પાપડનું શાક બનીને તૈયાર છે. આને તમે રોટલી, રોટલા અથવા પરાઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ રીતે બનાવશો ને એટલે કડવું ન લાગે ને તો બાળકો પણ ખાશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.